જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે સાણંદની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગયા વર્ષે જાન્યુઆરીની અંદર ફોર્મ છે એ ભરાણેલા હતા, ત્યારબાદ તેનો ડ્રો છે એ પણ થયો હતો અને લોકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન જેનું નામ આવ્યું હતું એના ડોક્યુમેન્ટ પણ વેરિફિકેશન થયા હતા. પરંતુ હવે લોકોને એવા મેસેજ આવી રહ્યા છે કે એમના મકાનની જે ફાળવણી છે એ રદ થઈ છે અને મકાન છે એ બીજાને અલોટ કરવામાં આવશે. તો આની અંદર 592 એવા લોકો છે કે જેમને 592ના આવાસ છે એની ફાળવણી રદ કરવામાં આવી છે. હવે શું કામ આ ફાળવણી રદ કરવામાં આવી છે, એના શું કારણો છે, એની આપણા વિડીયોની અંદર ચર્ચા છે એ કરવાના છીએ. હવે જ્યારે પણ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરાતું હોય ત્યારે આપણે આપણા ચેનલ્સના માધ્યમથી કહેલું છે કે તમારે સાચી અને સચોટ માહિતી છે એ ભરવી જોઈએ. આ ઉપરાંત તમે ફોર્મ ભરતી વખતે જે ડોક્યુમેન્ટ્સ જમા કરાવો છો એ જ તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર પણ આપવાના હોય છે. જો કોઈ પણ માહિતી ખોટી જણાય તો તમારા આવાસની ફાળવણી છે એ રદ કરવામાં આવે છે. આવું ઘણી બધી વાર છે એ જ્યારે તમે ફોર્મ ભરતા હોય ત્યારે એની અંદર પણ બુકલેટની અંદર બધી માહિતી આપેલી હોય છે. હવે આપણે વાત કરીએ તો ઓડા દ્વારા ગયા વર્ષે સાણંદની અંદર 756 જેટલા મકાન માટે ડ્રો છે એ થયો હતો. આ જેમાં પુરાવાની ચકાસણી દરમિયાન ખામીઓ જોવા મળતા 592 મકાનની ફાળવણી છે એ રદ કરી હતી. હવે પહેલાં એવું ચાલતું હતું કે તમારા ખોટા દસ્તાવેજ પણ ઘણી વખત ચાલી જતા હતા, પરંતુ હવે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર બારીકાઈથી બધી ચકાસણી છે કરવામાં આવે છે અને જે લોકો સાચા લાભાર્થી છે એમને જ મકાનની ફાળવણી થાય એવો સરકારનો ઉદ્દેશ્ય છે. એટલે જો તમે ખોટી રીતે ફોર્મ ભરેલું હશે તો તમારા મકાનની ફાળવણી છે એ ચોક્કસપણે રદ થશે અને થઈ હશે. અને ફ્યુચરમાં પણ તમે જો કોઈ ખોટી માહિતીના લીધે કોઈ પણ આવાસ યોજનામાં ફોર્મ ભરશો તો ચાન્સીસ છે કે તમારી ડિપોઝિટ પણ જપ્ત થાય અને તમારા ફોર્મ છે એ પણ રદ થાય. હવે આપણે વાત કરીએ તો કયા કારણોસર મકાનની ફાળવણી રદ થઈ છે. હવે આપણે વાત કરીએ તો પુરાવાની તપાસ દરમિયાન 243 મકાન એવા છે કે જેને ભાડા કરાર ન હતો. હવે જો તમે ભાડે મકાનમાં રહો છો તો તમારે ભાડા કરાર કરવો જરૂરી છે. એ જ ભાડા કરાર તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર પણ આપવાનો હોય છે અને બુકલેટની અંદર ચોખ્ખું લખેલું હોય છે કે ફોર્મ ભરવાની જે તારીખ છે ત્યાંથી જે ભાડા કરાર છે એ પહેલાંનો હોવો જોઈએ, ના કે તમે ફોર્મ ભરી દો અને ત્યાર પછીનો ભાડા કરાર કરો. ત્યારબાદ 303 મકાન એવા છે કે જેની અંદર પૂરતા પુરાવા ન હોવાના કારણે અને 46 લોકો એવા છે કે જેમને પોતાનું એક મકાન હતું છતાં પણ તેમને બીજું મકાન છે એ નોંધાવ્યું છે. હવે ઓડા દ્વારા આવી માહિતી છે બહાર પાડવામાં આવી છે કે આ કારણોસર મકાનની ફાળવણીઓ છે એ રદ કરવામાં આવી છે અને દસ્તાવેજની ચકાસણી દરમિયાન ફાળવેલા મકાનની અંદર વિગતની અંદર વિસંગતતા જોવા મળતા ઓડાએ બારીકાઈથી દસ્તાવેજનું મૂલ્યાંકન છે કર્યું હતું અને ત્યારબાદ આ નિર્ણય છે એ લીધો હતો કે જેમના ડોક્યુમેન્ટ્સ છે ખૂટતા છે.
ખોટી માહિતી છે એમના મકાન છે રદ થયા છે અને એ લોકોને મેસેજ પણ આવ્યો છે. હવે આગળની કાર્યવાહી શું થાય એના વિશે તો આપને ઓડા જ જણાવશે અને આગળ શું થાય એની માહિતી પણ ઓડા દ્વારા આપશે. આ વખતે ઓડાએ ખૂબ જ બારીકાઈથી ચકાસણી છે કરી છે અને જે લોકોના ભાડા કરાર નથી અથવા તો આવાસીય યોજનામાં મકાન નોંધ્યા છે કે એક મકાન હતું તો પણ બીજું મકાન નોંધ્યું છે, એટલે આવા જે મકાનો છે એની ફાળવણી છે એ રદ થઈ છે એવા મેસેજ લોકોને આવ્યા છે. અને ઓડા એવું પણ કહે છે કે જો લોકો સાચા પુરાવા કદાચ નોટિસ છે એ જાહેર કરે કે આટલા ટાઈમની અંદર સાચા પુરાવાઓ છે તમે જમા કરાવો, તો ત્યારબાદ તમને મકાન છે કદાચ ફરી ફાળવવામાં આવશે. અને જેટલા લોકોના મકાનો રદ થયા છે ત્યારબાદ વેઇટિંગના જે લોકો છે એને ચાન્સ આપવામાં આવતો હોય છે. ગયા વર્ષે 756 મકાન માટે ડ્રો થયો હતો, એમાંથી 550 જેટલા આવાસની ફાળવણી રદ થઈ છે. એટલે આપણે વાત કરીએ તો 200 જેટલા સાચા લાભાર્થીઓ જે હતા એમના મકાન છે ફાળવેલા છે કે જેમના ડોક્યુમેન્ટ્સ એકદમ ચોકસાઈપૂર્વક હતા. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.